હા ધીરેનભાઈ, તમારો સવાલ છે કે 84,000 વર્ષ પછી આ વાણી સાંભળવા મળશે એવું કેમ? એના પર તમારું મંતવ્ય આપો. આ તો ક્લિયર ગણિત છે ભાઈ. એમાં જો ભગવાને ચોથા આરાના અંતમાં મહાવીર ભગવાન થયા, પછી પાંચમો આરો 21,000 વર્ષનો, આ અવસરપીણીનો છઠ્ઠો આરો 21,000 વર્ષનો, પછી ઉત્સર્પિણીનો પહેલો આરો 21,000 વર્ષનો, બીજો આરો 21,000 વર્ષનો, ઉત્સર્પિણીના ત્રીજા આરામાં હવે ભગવાનનો જન્મ થશે, તીર્થંકર જન્મશે. એટલે આ વચ્ચેના 84,000 વર્ષ હવે એ વાણી સાંભળવા નહીં મળે. જ્યારે તીર્થંકર જન્મશે ત્યારે એ વાણી સાંભળવા મળશે. એટલે 21,000 21,000 વર્ષના હજી ચાર આરા જશે, પાંચમો, છઠ્ઠો, પછી ઉત્સર્પિણીનો પહેલો અને બીજો, એટલે 84,000 આવા જશે. ઘણા કહે છે ને અમારે છઠ્ઠા આરામાં નથી જન્મવું. કેટલું અજ્ઞાનતામૂલક આ વાક્ય છે. તમે છઠ્ઠા આરામાં નથી જન્મવું તો તમારે ઉત્સર્પિણીના પહેલા આરામાં જન્મવું? બંને સેમ ટુ સેમ છે. જેવું છઠ્ઠા આરામાં છે એવું જ પહેલા આરામાં છે. એટલે આવું કશું માંગવા જેવું જ નથી. તમને શું જોઈએ છે એ માંગો. તમને મોક્ષ જોઈએ છે તો મોક્ષ માંગો. તમે મને મોક્ષ નથી જતું ને સંસારમાં ભટકવું છે તો એ માંગો. બાકી અજાણ્યા માણસની જેમ આપણે ભટકી રહ્યા છીએ, એમાં કાંઈ માંગવા જેવું છે જ નહીં. મારા હિસાબે તો મોક્ષ સિવાય કાંઈ ઈચ્છવા જેવું છે જ નહીં. તીવ્ર ઈચ્છા હશે મોક્ષની તો એનો રસ્તો મળશે, રસ્તા પર ચડશો એટલે મોક્ષની ઈચ્છા પણ ચાલી જશે, કેમ કે તમે જ મોક્ષ માર્ગે આગળ વધી રહ્યા છો. પછી ઈચ્છા કરવાની કોઈ જરૂર જ નહીં રહે. બરાબર ને? ઓકે, ખ્યાલ આવ્યો 84,000 વર્ષનો?